હતું જો ને આ કેદુનું છે તા છેડા બેડા.
બસ લે, હવે આપણે સાધુ વારે ભળી રહું. ઓલા બાવાન બધા છે.
ઓમ નમઃ શિવાય.
હા, એ આપણે એની હારે.
જો આમાં શંકર ભગવાન છે, ભોળાનાથ.
હા, વાહ ભાઈ વાહ, સરસ મસ્ત છે.
અને શું લખ્યું છે?
લે
ઓમ નમઃ શિવાય.
આ બસ મૂકી દે અને મસ્તીનું છે. મારે જોતું તો એવું મળી ગયું.
દેખાડવું પડે ને મારે તમને પાછું.
એવું ભોળા નાખે.
આદમીનું પૂન બાઈન મળે છે, બાઈન પૂન આદમીન મળતું.
તારે આવવાનું ઘણું ઓલું છે પણ મેળ નથી આવતો.
જાવ એ તો થયું ન લઈ જાય. બીજું હું મારે કે થોડું પરાણ કહેવાય હાલો ના હાલો.
ત્યાં છે ને ગળદી હોય ને તું ખોવાઈ ગયો ને તો મારે પછી ક્યાં ગોતવી તને. અમારે બંસીબેને સેન કરાવ્યો છે મસ્તીનો, જોવા દેતા.
જાવ. જો મેં ચેન કરાવ્યો છે.
મમ્મી આમ જો.
વાહ, મસ્ત લાગે પેટ. તો અમારે બંસીબેન શોખીન છે, અમારે સેનબેન ને એને બધું 75,000નો તો થાય જ ને એટલો વજન હોય તે. આપણે લેવો ત્યારે બહુ મોંઘો લેવાનો છે. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં મજામાં જઈશો? તો અત્યારના મસ્ત મજાના બ્લોકમાં તમારું સ્વાગત છે. અત્યારે જો આજે થોડોક મોડો બ્લોક સ્ટાર્ટ કર્યો છે. અત્યારે જો 12:45 વાગી ગયો છે, કારણ કે સવારમાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે અમે બધા જાગી ગયા હતા વહેલા, પણ આમ મોડું થઈ ગયું એટલે બ્લોક નહોતો ઉતારી કે. અને બંસીબેન અમારે બપોરે બેસી ગયા છે. મજામાં ને? કામ બામ કરો, તાર મમ્મીને કામ કરાવે થોડું. અને અહીંયા અમારે સંતોષભાઈને અમે બધે દુકાનેથી આવી ગયા છીએ.
એમાં કરવાનું.
અત્યારે ઘરે મેડમ કરે છે. હું
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તમે મજામાં છો ને? દુકાનેથી આવી ગયા હટ.
મજામાં જ હોય. હા, આજ તો સવારમાં કાંઈ ટાઈમ નહોતો મળ્યો એટલે મેં કીધું હલો અત્યારે ચાલુ કરી દઈએ.
આવી ગયા સારું. જો શાક થઈ, લોટ બંધાઈ ગયો છે ને, લોટ બંધાઈ ગયો છે ને રોટલી કરું.
લોટ બાંધે છે ને રોટલી બનાવે છે. હવે ભૂખ લાગી છે ને 12:45 થઈ ગયો તો હજી ત્યાર નથી થયો આજે.
પોણો એક જ થયો છે હજી.
આરાધના બેન અમારે પીરસે છે અને બંસીબેન અમારે ખાવા માટે તૈયાર છે.
ન ભાવે એને ત્યાં શાક ભાવે છે.
તો કંઈક ખાઈ લીધું છે બેને.
સવાર ભાખરીનું શાક ખાધું, આખા રીંગણાનું શાક.
તો મિત્રો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે પહેલાં જમી લઈએ અને પછી આપણે જમીન થોડોક આરામ બારામ કરીને પછી પાછું કંઈક નવું સ્ટાર્ટ કરી. ગાઈસ, અત્યારે જો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને અમારે બેનું બે બેસી ગઈ છે. મજામાં ને બેનું?
અરે મજામાં.
તમારે કામ નથી કરવાનું આજ?
આજ રજા છે.
મમ્મીને કરવાનું છે તો વાંધો નહીં.
હા.
હું બનાવે છે?
બટેટા પૌવા.
હા, બટેટા પૌવા.
બટેટા પૌવા.
બીજું
બીજું નથી ખબર.
ઓલી કેમ એમ કરે? આને ડ્રેસ પહેરે ને મસ્ત લાગે છે. આ અમારે નાઇટ ડ્રેસમાં છે.
ખોટી ખોટી.
આ મોટી ખોટી નથી, તું ખોટી છો. તો મિત્રો જો અમારે બે બેનું બેસી ગયા છે અને જમવાનું મેડમ બનાવે છે.
એવું નથી, આંખ ફટાવો.
બની જાય તો આપણે જમી લઈએ. બહુ ભૂખ લાગી છે. આમ તો આપણે અત્યારે ભૂખ્યા જ હોય. સંતોષભાઈ ક્યાં ગયા?
જીમમાં.
ઠીક, આને જીમમાં જવાની જરૂર છે.
જો મેં તમે જવા દિવસ તો જાઓ.
હે, અમારે બંસીબેને સેન કરાવ્યો છે મસ્તીનો, જોવા દેતા.
જાઓ. જો મેં ચેન કરાવ્યો છે.
મમ્મી આમ જો.
વાહ, મસ્ત લાગે પેટ. તો અમારે બંસીબેન શોખીન છે, અમારે સેનબેન ને એને બધું
75 લાખ મજા
75,000નો તો થાય જ ને એટલો વજન હોય તે. આપણે લેવો ત્યારે બહુ મોંઘો લેવાનો છે.
દાદા બધો દાદા કે સીએન કરે.
જો મસ્ત મજાનો પહેરે છે.
વિડીયોમાં આવી જાય.
વાહ, રોવા દે નહીં, મસ્ત લાગે હો ભાઈ.
તો પછી
તો બંસીબેન સેનબેન કરાવીને ત્યાં થાય છે. હમણાં લગ્નમાં બધે જવાના છે, પણ પહેલાં જમવાનું બનાવી નાખે ને તો પછી બધી મજા આવે. અત્યારે જો મેડમ મરચાં તળવા મળ્યા છે, મોટા મોટા મરચાં લીધા ભરવા હતું.
બંધ લઈ આવી દે મને, જેવું લાવે એવું લઈ આવી દેશે ને.
ભરેલા મરચાં હોય તો આપણને મજા જ આવ્યા કરે.
એવું નથી, મને આજ તો છે ને મરચા જ કરી દો. વચ્ચે બહુ ભર્યા કા મરચા
જો આ કેવા ગોય એને મસ્તીને, આપણને આ ફેવરેટ છે કેમ?
વચ્ચે બહુ તો પેલા બહુ મરચા ભરતા કા, હમણાં બંધ થઈ ગયા હતા. પણ મરચા આવતા જ નથી, હમણાં જ આવવા રહ્યા છે. નકર હું ભર્યા જ કરું મરચા.
તો હવે વાર શું છે?
ભાતની લોટ બાંધી રોટલી, બટેટા પૌવા કર્યા, શાક કર્યું, એટલે વાર તો લાગે જ થોડો.
બરાબર
નક્કી જ નતું હું બનાવું એમ.
બરાબર.
એટલે હવે બની ગયું છે, એટલે હવે તમને દઈ જ દે આગળ એમ. મરચા ભરી જ લીધા જઈ હાટું.
આ બંસીબેન આવી ગયા છે.
બંસીબેન તો ને
તારે કેમ ભૂખ નથી લાગી બેટા?
લાગીશ ને.
તો ઠીક, બટેટા પૌવા એના હાટું કર્યા એમ ને.
એને બટેટા પૌવા આગળ મોઢામાં પાણી આવતું હશે. એને સંતોષને બધાને ભાવે.
તો
કીધું ને હમણાં કર્યા ને એટલે.
તો હવે જમવાનું ત્યાં થવા આવ્યું છે, તો આપણે હવે બધા જમી લઈએ.
મને વાસણ દેતા હો.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમારા અપુબેન આવી ગયા છે ઉપરથી. જમીન આવી કે આમ નામ આવી?
જમીન આવ્યા.
હું જમ્યા?
અમે રીંગણા બટેટા શાક ને રોટલા.
બરાબર. બાવણું બંધ કરી દે. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. બટેટા પૌવા હતા અને શું હતું બીજું ભૂલાઈ ગયું, ભરેલા મરચાં ને એવું બધું તમને બતાવ્યું હતું, એ બધું હતું, પણ શાક બરાબર બન્યું નહોતું, એટલે પૌવા ઉપર આપણે હાલવું પડ્યું કા.
મરચા ભરેલા એ સાઈડમાં ઓપ્શન હોય જ તે કઈ.
હા, એ તો મને ખબર હોય તારું ઓપ્શન હોય એટલે એમાં કંઈક વાંધો હોય તો જ ઓપ્શન હોય.
મરચા ભરેલા હાલતા થાવ હવે.
હમ
એવું કઈ ન હોય હો.
હમ બરાબર.
બટેટા પૌવા ખાધા ને. હવે આમે મારા હાથનું તો ખાઈ ખાઈને ધરાઈ ગયા છે ને.
આમે હવે તું નિવૃત્ત તો થઈ ગઈ છો.
હા, એટલે હવે શાક હું બનાવે એટલે તમને સારું નહીં લાગે. હવે આપણને
તો આપણું ઠેલા બેલા બધું તૈયાર થઈ ગયું છે?
હજી શું છે ત્યાં દીનું તોય શું છે કરી દે બધું તમને હો.
તો હવે એને 7 દિવસ જ છે આપણે. બધું વીણીને વીણીને ગોતીને ગોતીને લઈ લેવાનું છે.
પેલા માવાનું ઓલું કરી દે ને તો માવા હું થોડાક થોડા થોડાક બનાવતી થાવ રોજ રોજ.
સંતોષને કહેવાનું કાલે લઈ આવે એટલે બધું થઈ જાય.
પડી હોય એટલે મારે ઉપાધિની જલ્દી બની જાય.
નકર ત્યાં માવા મળશે જ નહીં, કદાચ મળતા હશે તો મોંઘા હશે.
યાર
કારણ કે
કેટલા બનાવવા પડશે ખબર? 50
હા, એ પસા હો બનાવી નાખો એટલે મજા આવે.
હો કેટલા માવા હતા ખબર છે?
અરે ત્યાંથી આપણે બધી અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું છે.
હાલતા થાવ ના,
જવાનું હોય ને મંદિરોમાં એકલા દર્શન કરીને તો સીધું પુણ્ય મળી જાય,
એવું કોણે કીધું?
એવું ભોળાનાથે.
આદમીનું પૂન બાઈન મળે છે, બાઈન પૂન આદમીન મળતું.
તારે આવવાનું ઘણું ઓલું છે પણ મેળ નથી આવતો.
જાવ એ તો છું ન લઈ જાય, બીજું હું મારે કે થોડું પરાણ કહેવાય હાલો ના હાલો.
ત્યાં છે ને ગળદી હોય ને તો ખોવાઈ ગયો ને તો મારે પછી ક્યાં ગોતવી તને?
એ તો હું ઓલું બાંધી ચુંદડી.
ચૂંદડી બાંધી એમ ન ને ત્યાં ઘણી બતાવે ક્યાં ચૂંદડી બાંધેલ, પછી ખોવાઈ ગઈ મારે પછી ત્યાં આવી ભીડમાં.
ચુંદડી બાંધો એટલે તમે આગળ જાઓ તો વાંહે આવો ઢળાતી, ખબર છે તને?
ખોવાઈ જાય તો વાંધો ના આવે, પણ સેપાઈ બેપાઈ ગઈ ને તો હેરાન થઈ જાય.
એ તો હું બે કામ કરું ને તો બધા આગળ ગયા છે.
હમ.
હું થોડા પેસાઈ જઈ હાલી ની હાલે વાતો કરું.
તો એવું બધું છે મિત્રો, આપણે જો જવાની તૈયારી બધી હાલે છે અને મેડમ આપણા કપડાં બપડા ને બધું કમ્પ્લીટ કરે છે, ઠેલા અને બિસ્તરા પોટલા બધું બાંધી દે એટલે આપણે નીકળી જવાનું છે બાવાની સમાજમાં.
તમારે કઈ ઠેલો બેલો નહીં લેવો જોઈએ?
ઠેલો આજ લેવા જવાનું હતું પણ થોડું કામ આવી ગયું હતું એટલે પછી કેન્સલ રાખી દીધું.
હા તો લઈ આવો ને, તો હું છે ને એમાં મુક્તિ થાઉં.
ઠેલામાં હું ઓલા કીટ જેવું લેવું કે
કીટ તો બહુ થોડી ઓલી થાય, ઠેલો જ લેવાય ને કંઈક.
તો ઠીક, વાંધો નહીં.
એ જાવ પછી ખબર પડે ને કેવું કહીશ. એક ઠેલો તો છે, ન લેવા જાવ
તો હવે એક ઠેલે કાંઈ ન થાય ને આજે ઓઢવાનું બધું લેવું પડે.
બે ઠેલા થવાના.
તો આપણે કાલે છે ને ઠેલાની ને એવી બધી ખરીદી કરવા જવાની છે. આ છોકરીઓ અત્યારમાં એ હું આવી ગઈ છે, હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તમને અહીંયા આવો તો જ મજા આવે છે,
નીંદર નથી આવતી, અહીંયા આવવું જ પડે બાબુને મળીને પછી જવાનું.
પછી શાંતિ થાય છે.
હા.
તો તમે તારે અહીંયા પડ્યું રહ્યો, બીજું હું ઉપર હું આવી જાઉં હવે.
નહીં, તમે આયા છો એટલે તમે અહીંયા આવીએ છીએ.
ઠીક, મજા આવે છે, સારું લ્યો, તમારા માઓને ને એને શાંતિ.
હા. હમ.
<laughs> તો એવું બધું છે મિત્રો, અમારા છોકરીઓ છે એ બધી હાયર પડી રહી છે. હવે એને ત્યાં ઉપર શું વાંધો આવતો હોય કોને ખબર. કા
એમાં હું કામ આવી ખબર નીચે સંતોષને ખ્યાલ આપણે ગાડી નાટો મારવા જઈ.
શું કામ? ઠીક, ગાડી શીખવી છે બેનું ને એમ ને? બપોરે નહોતું થઈ ગયું?
એ તો એવું તો આવે કા
ઈ તો ઓલા આગળની બ્રેક લાગી ગઈ ને એટલે પાણી હતી ને એમાં.
હા, હમ
એક વાર તો પડે પછી જ આવડે, અને અમે કોઈ દેખાડીને પડીએ ને એટલે આવડે જ નહીં.
હમ બરાબર.
અને જો આ તમારા હાટું મેં કાઢ્યું છે, તમે કંઈક કહેતા હતા ને
અરે વાહ, આ તો બસ આવું જ લાવવાનું હતું.
લાવવાનું નતું, પડ્યું હતું ને બાના ઓલામાં હતું જો ને, આ કેદુનું છે તા છેડા બેડા.
આ કેદી પીડ્યું તો એ? બસ લે, હવે આપણે સાધુ વારે ભળી જવું. ઓલા બાવાને બધા છે.
ઓમ નમઃ શિવાય.
હા, એ આપણે એની હારે.
જો આમાં શંકર ભગવાન છે, ભોળાનાથ, અને શું લખ્યું છે?
હા, વાહ ભાઈ વાહ, સરસ મસ્ત છે લે.
ઓમ નમઃ શિવાય.
આ બસ મૂકી દે અને મસ્તીનું છે, મારે જોતું તો એવું મળી ગયું.
દેખાડવું પડે ને મારે તમને પાછું, એટલે
ત્યાં ડૂબકી મારીને પછી ઠંડી લાગે ને તો ઓઢવા જાય.
આમાં શું ઓઢે આવે, પતલું કાપડ હોય.
આ પહેરીને એનું માધ્યમ છે.
હા
તમે જે ભગવા કપડાં પહેરી એટલે આપણે સનાતન ધર્મ માટે બહુ સારું કહેવાય.
એવું છે.
એટલે તારે મને જોતું તો એવું ગોતી દીધું, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા તો તમારો જભાનું શું કરવાનું છે પહેરવાનું? ઓલો નથી લઈ જવાનો
ઝભ્ભો તો નથી લઈ જવાનો, ધોતી ગોતવાની છે હવે.
તો ઓલા ગોળ દાદાને કહેજો, લાલ દાદાને,
ના ના, નવી લઈ આવવાની છે, કોઈની પહેરવાની નથી, આપણે નવી લઈ આવે.
તો એમ કરજો. બીજું ગામમાં જાજો ને કાલ.
પછી હું આપણે યાદીમાં રહી, સમજાઈ ગયું?
સાચી વાત છે, કાલ બધું ઘટે લઈ આવજો, એટલે થોડા થોડા ઠેલા ભરતી થાવ બધું.
હા, અરે કાલથી તારે જો બધું ધીમે ધીમે ભેગું કરવા મળો.
હા ત્યારે માઇન્ડ થાય, પછી વચ્ચે થોડુંક કામ હશે કરશું, ઠેલા ભરશું તમારા, પછી દાડો કરશું દાદાનો, પછી થાય ને બધું.
હમ
તો હવે છે ને શું કરવાનું છે હવે બીજું?
બસ હવે કાંઈ કરવાનું નથી. હવે આપણે વિડીયોને એન્ડ કરી દેવાનો છે.
તમારે ઓલું ત્યાં હું ડૂબકી મારવાનું શું કરવાનું છે? કોનું નામ લઈને?
એ ડોબકી ને એ બધું હું કર્યા કરી તો ઉપાધિ નહીં કરતી.
મારે તો યાદ કરાવવું પડે ને.
તો મિત્રો, એ તો બબડ્યા કરે, આપણે વિડીયોને એન્ડ કરવાનું છે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.